સુરતના ઉધનાના સોનલ વિસ્તારમાં જીવલેણ હુમલો. રાજા બિહારી નામના યુવક પર જીવલેણ હુમલો કરાતા ગંભીર હાલતમાં યુવકને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયો. જૂની અદાવતમાં હુમલો કરાવવાનું સામે આવ્યું. સોનલ ઇન્ડસ્ટ્રીયલમાં અવારનવાર અસામાજિક તત્વોનો આતંક જોવા મળે છે. ઉધના પોલીસના પેટ્રોલિંગ ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે. પરિવારનો રોષ, આરોપીઓ ખુલ્લેઆમ ફરી રહ્યા હોવાનો પરિવારનો આરોપ. રાજુ બિહારીના પરિવાર દ્વારા ન્યાયની પોકાર કરી રહ્યા છે.